હા, તો કેમ છો મારા વાલા મિત્રો, કેમ છો? તો આપણે આવી ગયા હતા આપણા ખેતરમાં. તો આપણે જોઈ શકો છો અહીંયા થોડી કરી છે પપ્પાએ મરચી અને અહીંયા કરી છે થોડુંક લસણ. અહીંયા હતું મરચીની ભાજી, પણ અત્યારે પૂરી થઈ ગઈ છે. તો આપણે જોઈ શકો છો આપણા મકાઈના રાડા, એટલે આપણે ડોળા કહીએ, બરાબર. અહીંયા આપણે થોડા થોડા લીંબુ લાગેલા છે, દેશી એટલે ઘરના થોડાક સરસ મજાના. જો આપણી મકાઈ કેવી લાગે છે તમને? બહુ સારી થઈ છે આ ફર મકાઈમાં. રોગ પહેલાં બહુ આવ્યો હતો, પણ દવા અને ખાતરને છંટકાવ કરી થઈ એના માટે રોગ પાછો પડ્યો. મસ્ત નાનું કેવું રાડું છે, કેવું છે, સણગાઈ ગઈ છે. આ કેવું લાગે? બહુ સરસ. જોઈ શકો છો મિત્રો, ત્યાં સામે દેખાય ને તો એ આપણે મોટરનું કનેક્શન થઈ છે, ત્યાંથી મોટર ચાલુ કરતા. તો મિત્રો મકાઈ આપણે જોઈએ જોરદાર લાગે છે, હે ને, એક નંબર મકાઈ. અને હજુ તો આ ખાલી પણ શણગાય છે, હજી તો પાકાના દોડા ક્યાં જ નહીં હજુ. ખાલી આ મુસ્સું મુસ્સું કહે, તમે શું કહો છો ખબર ને? આપણે તો દોડીના મૂછું થોડું કંઈક દેખાય છે રાડા પર, બીજું તો કંઈ દેખાય પણ ઓછા દેખાય. એક અહીંયા જોવા મળી જુઓ. હા, અહીંયા છે આપણે નાની ઝૂંપડું એટલે ઘર છે આપણે. અહીંયા બે ખાટલા છે, મમ્મી પપ્પા અહીંયા સૂયા છે. આ છે આપણે મોટર કનેક્શન. અહીંયાથી ચાલુ કરીએ છીએ આપણે. અહીંયા ઓટોમાં ગાલી છીએ એટલે ઓટોમાં ચાલુ થઈ જાય, ચાલુ કરે નહીં ત્યારે. અહીંયા બંને કનેક્શન આપેલા છે અહીં ગાડી. જોઈ શકો છો અહીંયા આ દેખાય લાઇટનો લાઇટ લાગી છે ને, તે પપ્પાએ ઓનલાઈન મંગાવી હતી. કેટલા મંગાવી ખબર નહીં આપણે, પણ રાતે રોજડા અને ભૂંડરા આવે એટલે અમારે દુકાન જોવા રહે તો દેખાય રે. તો જોવો જો આપણે આપણો આ કૂવો, આ છે કૂવાનું પાણી. અત્યારે તો પાણી ફૂલ છે, ચોમાસામાં પાણી તો અહીંયા ઠેઠ ઉપર આવી જશે. તૈયારી આ વડલાના મૂળ છે ને તૈયારી પાણી આવી જાય. જો અમે ત્યારે મોટર નહોતી ને ત્યારે આ મશીનથી પાણી કાઢતા. અત્યારે ચાલુ જ છે, મારા કાકા છે તૈયારી મોટર નથી એમને. કોઈક દિવસ આપણે મોટરથી પાણી લઈ જાય તો કોઈક દિવસ આ મશીન ચાલુ કરે. મશીનના મેં પણ બહુ વાર ચાલુ કરતો પહેલાં હેન્ડલ મારીને પછી ચાલુ કરો. નહીં જુઓ છો આ રીતનાનું છે મશીન, અને પેલું બીજું મશીન છે. જુઓ છો આપણે અહીંયા સામે માળો રહેવા માટે એક બીજો માળો છે, કાકાની તૈયારી છે બાજુમાં, આ વાડની પાછળ છે. અને આ છે મિત્રો અમારા બાજુમાં શિયાળામાં થાય છે ચીકુડી કહેવામાં આવે છે. આ ઘાસ ચાલુ છે ગાય ભેંસો માટેનું. તો એ બાજુમાં આ દેખાય છે ને, તો એ આપણા ભાઈની છે મકાઈ. આ સાલ મકાઈ થોડી સારી થઈ છે, ખાતરવીને દવા ખાતર પાણી બિયારણથી. અને રોજડા આ ભૂંડાનો બહુ ત્રાસ છે, પણ શું કરવાનું, એ જોવું પડશે. જો ઝાટકા મશીન મારેલું હોય ને પાછું લોચું વાગે, આપણે ઝાટકું વાગી જાય. તો મિત્રો ઘઉં થોડાક આવે છે, દેખાય ને સામે તો ગાડી, તો એક માળો છે, તો એ રાતે સૂઈ રહે બધા એટલે સારું.
જોઈએ આપણે માળા પસંદ કેવો નજારો. અહીંયા છે આપણું પપ્પાના ખાટલા, અહીંયા પપ્પાનું પાણી છે. જુઓ મિત્રો, આપણી મકાઈનો નજારો છે ને, જોરદાર લાગે છે. હજી ડોડા બોડા તૈયાર નહીં જાય, થોડો સમય લાગશે. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.